શહેરના ચંદ્રશેખર આઝાદ બ્રિજ ઉપર સોમવારની રાત્રે એક દોડતી કારમાં આગ લાગતા દોડધામ મચી ગઈ. પતિના બર્થડે સેલિબ્રેશન માટે પરિવાર હોટલમાં જમવા જતા હોય ત્યારે અચાનક દોડતી કારમાં આગ ફાટી નીકળી. સદનસીબે પરિવાર આગ વધુ વકરે પહેલા જ કારની બહાર નીકળી જતા કારમાં બેઠેલા ચારેય વ્યક્તિઓનો બચાવ થયો હતો. ફાયર બ્રિગેડને કોલ મળતાની સાથે જ ફાયર બ્રિગેડનો કાફલો પણ ઘટના સ્થળ પર પહોંચ્યો. સિંગણપોર વિસ્તારમાં આવેલી અક્ષરદીપ સોસાયટીમાં પત્નીનો બર્થડે હોવાથી ચાર સભ્યો જમવા માટે હોટલ તરફ જતા હોય ત્યારે અચાનક જ કારમાં આગ લાગી ગઈ. બોનેટ નીચેથી આગ દેખાતી હોવાનું ડાબી બાજુ થતા બાઇક ચાલકે જણાવ્યું હતું અને તમામ લોકો રસ્તા ઉપર કાર સાઈડ પર પાર્ક કરી બહાર જીવ બચાવી નીકળી ગયા. જો જોતામાં આગ પ્રચંડ બની ગઈ. સમય વેડફ્યા વગર, કારમાંથી ચાવી કાઢ્યા વગર માત્ર હેન્ડ બ્રેક મારી બહાર દોડી ગયા. શૈલેષભાઈ કાકડિયાએ કહ્યું કે કારનો નંબર જીજે તેત્રીસ બી તેર ઓગણચાલીસ છે. આ ડીઝલ કાર હતી ને સાત વર્ષ જૂની એ કાર માત્ર શહેરમાં જ ઉપયોગમાં લેવાતી હતી અને પંચાવન હજાર કિલોમીટર જ ચાલી હતી. ગેસવાળી કાર સળગ્યાના બનાવો સાંભળ્યા હતા, પરંતુ આ પ્રકારે ડીઝલ ગાડી અને એ પણ લક્ઝરિયસ પ્રકારની ગાડી સળગે એ વ્યાજબી નહીં કહી શકાય. કારના તમામ ડોક્યુમેન્ટ્સ પણ છે અને કંપની પર કેસ કરવાની તૈયારીઓ પણ તેમણે બતાવી હતી. Bureau report, Channel Eye Witness, Surat.